કુદરત હારે લડવાનું, એટલે આપણે બધા હારે લડતા લડતા જ રહેવાનું. નથી ખાવાના, નથી પીવાના. અત્યારે કેમ મેળાની હાલતો છે એ તો કોક જોવો. પેપરવાળા, ટીવીવાળા ભાઈઓને અમારી નમ્ર અપીલ છે, પત્રકારોને, કે ભાઈ અમારી થોડીક તો ઓલી પોઝિશન સમજો કે એટલા રૂપિયા રોક્યા હોય, કોઈ કેવા કેવા કોઈ સપના લઈને બેઠા હોય કે હું આ ધંધો કરીશ તો મારા દીકરા દીકરી પરણાવીશ, ઓલું કરીશ, ઓલું કરીશ. એની બદલે અમારી તો દશા રોજ દિવસે દિવસે ખરાબ થતી જાય છે. આમાં અમારે જીવવું કે મરવું કે શું કરવું, કઈ લાઈન લેવાની? મેળાનો ધંધો કરીને અમે કોઈ ગુના કરી, ગુનાહિત કામ કરીએ છીએ તો અમારી માથે જ એટલા પ્રેશર ને એટલું ઓલું ને બાકી હતું, તો અત્યારે કુદરતે અમારી ફેવરમાં નથી, તો અમારે જાવું ક્યાં? બાયડી છોકરાને ક્યાં મેલવા જવાના? ધર્મશાળામાં કે ભીખ માંગવા મોકલી દઈએ રેલવે સ્ટેશને, બોમ્બે બેંગ્લોર રેલવે સ્ટેશને ભીખ માંગવા મોકલી દઈએ, દિલ્હી, કલકત્તા. આવી દશા કરવાની છે મેળાવાળાની? હે, મેળાવાળા બિચારા મનોરંજન આપીને એટલી મહેનત કરીને અત્યારે ખાવું એમાં ઠામડું નથી, વાસણ નથી કે એની માથે રોટલો મેકીને અમે ખાઈ શકીએ, ઈ પોઝિશન માથે છે મેળાવાળા બધા. તો બધા ભાઈઓને નમ્ર અપીલ છે કે બધા હપી અને કયો સરકારને કે અમને પરમિશન આપો તો આ એક બે દીમાં કાંઈક ખર્ચા નીકળે તો માણસ ઘરે જઈ શકશે. બાકી ભાડાના પૈસા નથી અહીંથી જવાના. શું કરશું? કોની પાસે માંગવા ભીખ જાવું? દવા પી જાવી મેળા મેદાનમાં? આટલા પરિવાર, લાખો પરિવારની દશા બગડી જાય, આમાં કોણ જવાબદાર છે આનું? એ બે નાલે.
500 રૂપિયા લેવા જાવ એમ.